નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બરોડા બાર એસોસિએશનની આજે ચૂંટણી છે અને આપણે જોઈ શકીએ જે પ્રમાણે વાતાવરણ અત્યારે સર્જાય છે. સવારથી જ જે વકીલો છે તે અત્યારે મતદાન કરવા આવી ગયા છે. જે પ્રમાણે તમામ પ્રકારની અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે વકીલો માટે, તે આપણે જોઈ શકીએ. અત્યાર સુધી જે અટક છે, અટક પરથી જે લિસ્ટ બનાવવામાં આવતી હતી, પણ હવે જે સનદ છે તે સનદ પ્રમાણે લિસ્ટ બનાવવામાં આવે છે. તેથી કોઈ પણ પ્રકારની અગવડતા વકીલોને ના પડે અને તે વહેલી તકે તેમના જે મતદાન છે તે મતદાન કરી શકે અને પોતાના માનીતા જે ઉમેદવારો છે તેમને જીતાઈને તેમને વિજય બનાવી શકે તેવી રીતની વ્યવસ્થા કરવામાં આવે છે. પરિવર્તન કે પુનરાવર્તનનો આ જંગ હવે જામશે. સાડા પાંચ આ અત્યારનો જે ચૂંટણી જે શરૂ થઈ છે તે સાડા પાંચ વાગ્યા સુધી ચાલશે અને સાત વાગે આજે જે પ્રમુખ અને પ્રમુખનો જે જંગ છે તે જોવા મળશે. કોણ જીતશે, કોણ હારશે તેનો જંગ જે જે છે તે સાત વાગે આનો જે ખુલાસો થશે ત્યારે ખબર પડશે. તે બાકીના જે ઉમેદવારી છે તે આવતીકાલે શનિવારના દિવસે તે જાહેર કરવામાં આવશે. પણ અત્યારે જે સ્પષ્ટપણે આપણે જોઈ શકાય છે ઉત્સાહનું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને આપણે વાત કરીએ જે નવા વકીલો છે તેમાં પણ અનેરો એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોતાના માનીતા જે ઉમેદવારો છે તેમને અત્યારે તે વોટ આપી રહ્યા છે. સવારનો પહેલો ફેઝ છે એટલે આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે બહારથી વકીલો જે આવી રહ્યા છે તે પોતાના ઉમેદવારોને તે આપી રહ્યા છે. અનેકો એવી પોસ્ટ અત્યારે એ કરવામાં આવી છે. ખાસ કરીને આપણે વાત કરીએ સર, જે સાડા સાડા નવનો અત્યારે પહેલો જ ફેઝ છે અને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
જી, વકીલો માટે આ ઉત્સાહનો પર્વ છે, તહેવાર છે, એન્જોય કરવાનું છે. અમે અમારી ડ્યુટી કરી રહ્યા છે. વકીલ એમની રીતે આવીને વોટિંગ કરશે. ઈચ્છા રાખીએ કે જેટલી ઝડપી પતે અને જેટલી ઝડપી વિધાઉટ કેઓસ અમારું કામ થાય એ અમે ઈચ્છા રાખીએ.
કોઈ પણ જીતશે પણ જીતશે તો વકીલ જ.
વકીલ જ જીતવાના છે. આજે અમે ઇલેક્શન કમિશનર તરીકે બારે અમે સાથે વકીલ તરીકે, મિત્રો તરીકે જ કામ કરવાના છીએ.
કેવા પ્રકારની વ્યવસ્થા?
વ્યવસ્થામાં વકીલોને કોઈ તકલીફ ના થાય, શાંતિથી એમના વોટિંગ જે બેલેટ મળી રહે, એમનું શાંતિથી વોટિંગ થાય અને પ્રેમથી નીકળી જાય એ રીતે સિસ્ટમ રાખેલી છે.
જી ચોક્કસથી સર, અત્યાર સુધી નામને અટકથી લિસ્ટ બનાવવામાં આવી. આ વખતે અલાયદી વ્યવસ્થા માટે ખાસ કરીને તેના સનદ નંબરથી કર્યું.
જી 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 આ એક ખાલી એક નાનો અભિગમ છે અમારો કે તમે સરનેમ અટક જોઈને મત ના આપો. એક આપણે બુદ્ધિજીવી વર્ગ છે, બુદ્ધિજીવી વર્ગને આપણે ચૂંટણી છે, તો આપણી ઓળખાણ દરેક વકીલની ઓળખાણ સનદ નંબરથી થાય છે, એટલે એ ધ્યાનમાં રાખીને તમે મતદાન કરો એવો એક નાનો અભિગમ છે અમારા તરફથી.
કેવી પ્રકારની વ્યવસ્થા? કેવી પ્રકારની
વ્યવસ્થા ખૂબ જ બધું ટ્રાન્સપરન્ટલી થઈ શકે છે એવું છે. કોઈને પણ એક પ્રકારનો ડાઉટ ના જાય, એક પણ પર્સન્ટનો, એ રીતના અમે બધું રાખી વ્યવસ્થા રાખી છે. અહીંયા આપ જોઈ શકો છો, ત્યાં ઉમેદવારોને ઊભા રહેવાની જગ્યા છે, બેલેટ બોક્સીસ પેલી બાજુ છે, ત્યાં પણ એને જોઈ શકે છે, સીસીટીવી કેમેરા લાગેલા છે, એટલે અને ખૂબ જ સારો સ્ટાફ છે જે નિષ્ઠાપૂર્વક કામ કરવા તૈયાર છે આખો દિવસ. એટલે ખૂબ જ સારી વ્યવસ્થા છે અમારી.
સાડા પાંચ વાગ્યા સુધી મતદાન ચાલશે. આ વખતે અમે એક એક કલાક એક કલાક વધાર્યો છે, કારણ કે મતદારો વધારે છે એટલે એમને અગવડતા ના રહે માટે એક કલાકનો સમય વધારી આપ્યો છે. એ વોટિંગ થઈ ગયા પછી કલાક પછી અમે ચાલુ કરી દઈશું, કલાક દોઢ.
ચોક્કસથી જે જે પ્રમાણે જણાવવામાં આવ્યું છે, જે ચૂંટણી કમિશન છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે અત્યારે ચૂંટણીની પ્રક્રિયા જે છે તે બખૂબી સારી રીતે ચાલી રહી છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓ વકીલો છે, નવા વકીલો છે, જૂના વકીલો છે, તમામ માટે કરવામાં આવી છે. પણ એક બહુ સરસ વાત જે તેમના દ્વારા જાણવા મળી છે કે તે પ્રમાણે અત્યાર સુધી જે વકીલો છે તેમને નામને અટક પ્રમાણે અત્યારે તેમની યાદી બનાવવામાં આવી હતી. પણ આ વકીલ મંડળોની જે ખાસ કરીને ચૂંટણીની આપણે વાત કરીએ તેનામાં તેમના સનદ પ્રમાણે ચૂંટણી બનાવવા લિસ્ટ બનાવવામાં આવી છે, જેથી તે લોકો અહીંયા આવીને મતદાન કરી શકે અને કોઈ પણ પ્રકારની અગવડતા ના પડે તેની પણ પૂર્ણ તકેદારી જે પ્રશાસન છે તેમના દ્વારા રાખવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ સીસીટીવી કેમેરા વચ્ચે આ જે મતગણતરી કરવામાં આવી છે. બેલેટ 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 એનામાં બોક્સની પણ તૈયારી કરવામાં આવી છે. ત્યારે ત્યારે આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે જે બેલેટ બોક્સ લઈને જે બેસેલા છે, જે લોકો પોતાના મત લઈને અહીંયા આવી રહ્યા છે, પોતાના મત અહીંયા નાખી રહ્યા છે. આપણે જોઈ શકીએ કે જે પ્રમાણે ત્યારે સાડા પાંચ વાગ્યા સુધી આ પ્રક્રિયા છે, જે વોટ આપવાની પ્રક્રિયા તે યથાવત રહેશે અને ત્યારબાદ તેના એક કલાક બાદ જ જે મત ગણતરી શરૂ થશે. ત્યારે અનેકો એવી પોસ્ટ છે, મેનેજિંગ કમિટી મેનેજિંગ કમિટીની પોસ્ટ છે, સાથે પ્રેસિડેન્ટ, વાઇસ પ્રેસિડેન્ટની પોસ્ટ છે, લાઇબ્રેરી સેક્રેટરી, જનરલ સેક્રેટરી, અનેકો એવી પોસ્ટ છે જેનું ભાવિ આજે નક્કી થઈ શકશે કે જે પ્રમાણે જે વાઇસ પ્રેસિડેન્ટ પોસ્ટના ઉમેદવાર છે નેહલભાઈ સુતરિયા, તે પણ અત્યારે પોતાનો વોટ છે તે કાસ્ટ કરી રહ્યા છે. આપણે જોઈ શકીએ જે પ્રમાણેના હાલના દ્રશ્યો આપણને જોવા મળી રહ્યા છે તે પ્રમાણે આ એડવોકેટ હાઉસ છે ને આના લીધે આ પણ એક મુદ્દાનું એક કેન્દ્ર બનેલું છે. ત્યારે જે પણ કોઈ જીતશે તે વકીલોની હિતની જ વાત કરશે તેવી રીતની વાતો પણ વકીલ આલમમાં અત્યારે ચર્ચાઈ રહી છે. ખાસ કરીને વાત કરીએ અનેકો એવા મુદ્દાઓ છે જેના માટે વકીલોના જે આઈડિયોલોજી છે તે થોડી ડિફર થઈ શકે, પણ હિત જે છે તે વકીલોનું જ છે તેવી રીતની વાત અત્યારે એ પ્રમાણે સ્પષ્ટ કરવામાં આવી રહી છે. ત્યારે જે આપણે ઇલેક્શન ઓફિસમાંથી છે તેમની સાથે વાત કરીશું, કેવી રીતનો માહોલને ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
દર વર્ષની માફક આ વખતે બી માહોલ તો એટલો જોરદાર જ છે અને દરેક કેન્ડિડેટના ઉમેદવારો માટે બધા જ કુદાકૂદ કરે જ છે અને માહોલ તો દર વર્ષે વધતો જ જાય છે અને આ વખતે બી ઘણો ઉત્સાહ છે અને વોટિંગ જોઈએ, લગભગ સિત્તેર ટકા થાય એવી અપેક્ષા છે અમને.
સો ટકા. બેન, કેવી રીતે તમે લોકોને જે વકીલો આવે કેવી રીતે મદદરૂપ થાવ છો?
અમને આ વખતે દરેક વ્યક્તિની સનદ નંબર અને યર પ્રમાણેનું સરસ મેનેજમેન્ટ કરેલું છે આલ્ફાબેટિકલ, એટલે સનદ નંબરથી સનદ યરથી બધાને ચાન્સ મળી શકે અને આમાં કોઈ ડબલ વોટિંગ ના થાય એની બહુ વ્યવસ્થા સારી રીતે કરેલી છે અમે લોકોએ.
પહેલાની સિસ્ટમ સારી હતી
અત્યારે આના જોયા પછી તો એવું લાગે કે આ સૌથી રિફોર્મ્સ આનું વધારે સારું ગણાય બાકી કે અને આનો સારો બેનિફિટ બધાને મળી શકે.
ચોક્કસથી જે પ્રમાણે જે બેન કહી રહ્યા છે કે જે વકીલોને અત્યારે તેમના સનદ પ્રમાણે તેમને ગાઈડન્સ આપી રહ્યા છે અને જે પ્રમાણે તેમને કહેવું છે કે આના પહેલા જે નામને અટક પ્રમાણે જે પ્રમાણે જે પદ્ધતિ હતી તેના કરતાં જે આ પદ્ધતિ હતી તે થોડી તેનામાં તેમની સરળતા મળે છે અને જે વકીલો છે તે વકીલો પોતાનું મત આપી શકે તેવી રીતની વ્યવસ્થા છે. પણ હવે અત્યારે આપણે એડવોકેટ હાઉસની બહાર આવ્યા છે અને હવે જે વાતાવરણ છે, જે સંકુલનું વાતાવરણ છે, જે પ્રમાણે જે અનેરો ઉત્સાહ વકીલોમાં જોવા મળી રહ્યો છે તે પણ આપણને જોવા મળશે. વહેલી સવારથી જ અહીંયા વકીલોની કતાર લાગી ગઈ છે અને જે પ્રમાણે પોતાના માનીતા અને ચહીતા જે ઉમેદવારો છે તેમને વોટ આપવા માટે તે લોકો અત્યારે આવી પહોંચ્યા છે. આપણે જોઈ શકીએ જે છેલ્લી છેલ્લી ઘડી સુધી પોતાના ઉમેદવારોને જીતવા માટે અનેરો એવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, રીઝવવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે જે કાર્ડ છે, પ્લે કાર્ડ હાથમાં રાખીને પોતાના જે નંબર છે તે નંબર સાથે આપવાને જે પણ વકીલો અહીંયા આવે છે તે પ્રમાણે તેમને રીઝવવા માટે તેમને આપવામાં આવી રહ્યા છે. અને આજે આખરી આખરી જે તક છે તેના માટે તેના તેના સાથે વાત કરીશું. શું કહેશો કે હવે પહેલો ફેઝ શરૂ થઈ ગયો છે, કેવી રીતનો ઉત્સાહ છે?
વકીલ એક બુદ્ધિજીવી ઇલેક્શન કહેવાય વકીલોની, અને દર વર્ષે યોજાય છે, પરિવારની જેમ યોજાય છે અને એક અલગ જ ઉત્સાહ છે વકીલોમાં. અને આ આ વખતે મતદારો પણ વધારે છે, ત્રણ હજાર આઠસોની ઉપર મતદારો છે, આડત્રીસો આસપાસ. એટલે વકીલો અત્યારે અગિયાર વાગ્યા પછી એટલો બધો ધસારો થશે કે સાંજે પાંચ વાગ્યા સુધી પણ આ વોટિંગ ચાલુ રહેશે, એમાં વકીલોની લાઈન ઓછી નહીં થાય. ને અમે ઈચ્છીએ કે મેક્સિમમ મતદાન થાય. અને કમિટીનો ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી કરી છે ઈંટવાલા હિતેશ કુમાર કાંતિલાલ, નંબર સેવન.
ચોક્કસથી જે પ્રમાણે મેક્સિમમ મતદાન તેવી રીતની વાત છે. હવે જે પ્રેસિડેન્ટ છે તે પ્રેસિડેન્ટ પ્રેસિડેન્ટ છે તેમની ઉમેદવારી નોંધાઈ છે, તેમની સાથે વાત કરીશું. કોઈ પણ જીતશે પણ જીતશે તો વકીલ જ, કેવી રીતે જુઓ?
બહુ સાચી વાત છે તમારી. આ વકીલોનું ઇલેક્શન છે, વકીલ એક કુટુંબ જ છે, એટલે જે પણ જીતશે અમારા ભાઈઓ જીતવાના છે અને બધાને અમારા તરફથી તો શુભેચ્છાઓ છે.
સો ટકા આપણે વાત કરીએ, નીલભાઈને વાત કરીએ. નીલભાઈ, આઈડિયોલોજીનો ડિફર હોઈ શકે છે, મુદ્દાઓનું ડિફર હોઈ શકે છે, પણ હિત તો વકીલોનું.
સો ટકા તમારી વાત તદ્દન સાચી છે. લોકોની આઈડિયોલોજી અલગ હોય, ઇન્ટેલેક્ચ્યુઅલ પર્સનાલિટી અલગ હોય, એટલે ચોક્કસપણે વકીલશ્રીઓ છે, વકીલશ્રીઓ વોટ કરવાના છે અને જીત પણ નિશ્ચિત જ છે. એટલે એવું કહી શકીએ કે સાંજે ખબર પડશે કે સૌથી સારી જીત કઈ બાજુ હશે.
કોઈની સાંજે જ ખબર પડી શકશે, જે પ્રમાણે ખબર પડી શકશે કે પ્રમાણે છે તે કોની જીત છે તેવી રીતે ખબર પડી શકશે. પણ કોઈ આઈડિયોલોજી ડિફર થઈ શકે છે, મુદ્દાઓ ડિફર થઈ શકે છે, પણ ખાસ કરીને વાત કરીએ તો જો હિત છે જે છે તે એમાં જીત તો વકીલોની જ થશે તેવી રીતની વાતો વકીલ આલમમાં અત્યારે ચર્ચા રહી છે. જે પ્રમાણે આપણે જોઈ શકીએ કે સવારથી જ અત્યારે જે માહોલ છે અત્યારે જોવા મળી રહ્યો છે કે બેન સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આજે ચૂંટણી છે અને જે પ્રમાણે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે યુવા વકીલો છે તેમાં પણ ખાસ કરીને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
યુવા વકીલોને ઉત્સાહ રહેવાનો છે, કારણ કે ત્રણસો થી ચારસો યુવા વકીલો નવા આવ્યા છે, જે નોંધાઈ રહ્યા છે, તેમને ખૂબ ઉત્સાહ છે. અને પહેલા અમારી મતદાર યાદી ફક્ત ને ફક્ત ત્રણ હજારની હતી, આ વખતે ચાર હજારની, એટલે હજાર મતદારો વધ્યા છે, એટલે ઉત્સાહ રહેશે અને મતદારો પણ વધશે.
વાત કરીએ આપણે, સર, કેવા પ્રકારની વ્યવસ્થા બધી કરવામાં આવી?
આપ તમે જોઈ શક્યા છો, ઉત્તમ વ્યવસ્થા છે. દરેક કેન્ડિડેટ્સને કોઈ પણ તકલીફ ન પડે એ રીતના વ્યવસ્થા રાખી છે. અંદર બી અમે સીસીટીવી કેમેરા લગાવ્યા છે, ઇવન બહાર એલઈડી સ્ક્રીન બી લગાવ્યો છે. મતદાર જશે, બેલેટ પેપર લેશે, મતપેટીમાં વોટ નાખશે, એ બી બહાર પણ જોવાશે. એવી સંપૂર્ણ એક હાઈ ટેકનોલોજીની ફેસિલિટી અમે પ્રોવાઈડ કરી છે.
હાઈટેક ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવી છે, તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. સીસીટીવી છે, એલઈડી છે, તમામ પ્રકારની વ્યવસ્થા છે. જેથી સાથે જ રાજુભાઈ છે, રાજુભાઈ જોડે વાત કરીશું.
હવે હવે રાજુભાઈ, પ્લીઝ યાર, બમ્પરની બહાર, બમ્પરની બહાર.
કે સર
પણ કેન્ડિડેટને લાઈનમાં ઉભો રાખો ને એમના સ્ટાફને તમે લાઈનમાં ઉભો રાખો.
ના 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 ના, મારે આ ગેટની બહાર ના,
રાજુભાઈ, શું કહેશો? અનેરો ઉત્સાહ છે, સિનિયર ધારાશાસ્ત્રી છે, શું કહેશો?
ગેટની અંદર કોઈ અલાઉ નહીં.
વડોદરા વકીલ મંડળનો આજે એક મહોત્સવ છે. વકીલો ખૂબ આનંદ અને ઉત્સાહથી આ ઉજવણી કરશે, એની પોતપોતાના પસંદગીના ઉમેદવારને વોટ આપશે અને એને જીત અપાવશે. કયા વકીલને જીત અપાવી છે એ એમના મનની વાત છે, કારણ કે વકીલો એ બુદ્ધિજીવી વર્ગ છે. એમને કયો નેતા પસંદ છે એ પહેલેથી નક્કી કરીને જ આવે છે. એટલે ખૂબ મજાની વાત છે. ફક્ત વાત એટલી છે આજે કે આજે વકીલોનો તહેવાર છે, મહોત્સવ છે, એને આનંદ ઉલ્લાસથી ઉજવીશું. જીતશે તો વકીલ જ જીતવાનો છે, જે બી જીતશે તે વકીલ જીતશે. વકીલ એકતા જિંદાબાદ.
વકીલોનો મહોત્સવ છે. રીતેશભાઈને વાત કરીએ. રીતેશભાઈ, અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને આ વખતે જે ગેમ ચેન્જર સાબિત થશે તે યુવા વકીલો છે, કેવી રીતે જોવું?
છેલ્લા ઘણા વર્ષોથી આપ જોતા આવ્યા છો કે વડોદરા વકીલ મંડળની ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી બનતી આવી ગઈ છે. આ વર્ષે પણ આપ જોઈ શકો છો કે ઉમેદવારો તેમજ જે વકીલશ્રીઓ જે ઉમેદવારો છે એ અને એમના પ્રશંસકો, એમના સાથી મિત્રોમાં પણ એટલો જ ઉત્સાહ છે. અને આવનાર સમયમાં વડોદરા વકીલ મંડળમાં જે આજ સાંજે જે રિઝલ્ટ આવશે, અમુક રિઝલ્ટ કાલે આવવાના છે, વકીલોના જ છે, વકીલો જ જીતવાના છે, બધા ભાઈઓ અને બહેનો જ છે અમારા. એટલે આ વખતે મને મારા ઉપર પણ સંપૂર્ણ વિશ્વાસ છે, મારા વકીલશ્રીઓ ઉપર મને સંપૂર્ણ વિશ્વાસ છે કે મને તો જંગી બહુમતી જીતાડીને લાવવાના જ છે.
સો ટકા જે પ્રમાણે જે ઉમેદવારો છે તેમને સ્પષ્ટપણે કીધું છે કે કોઈ પણ જીતા, વકીલોનો મહોત્સવ છે અને વકીલોએ તેમને ખિલદિલીપૂર્વકથી આ જે ચૂંટણી છે તેમના સાથે વાત કરી છે. વાઇસ પ્રેસિડેન્ટ માટે ઉમેદવાર છે તેમની સાથે વાત કરીશું. અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ગેમ ચેન્જર તરીકે જે યુવા વકીલો છે તે પણ સાબિત થશે. સિત્તેર ટકા વોટિંગ થાય તેવી રીતની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
देखो, ये जो नए मतलब अपने एडवोकेट्स हैं और जो पुराने, now everybody has make up their minds to change, यानी परिवर्तन संसार का नियम है और इस बार परिवर्तन होना निश्चित है। सभी के दिमाग में है कि पूरे देश में जो पॉलिटिक्स चल रहा है, अब यहाँ भी पॉलिटिक्स चलना चाहिए। पॉलिटिक्स कोई आ, आ, मतलब बच्चों का खेल नहीं रह गया है, अब यहाँ भी पॉलिटिक्स आ गई है और लेन देन की जो मंडी बनी हुई थी, इस बार परिवर्तन होगा। जय हिंद, जय भारत।
જે પ્રમાણે તમામ જે વકીલો છે તે કહી રહ્યા છે કે આ વખતે ઘણાનું માનવું છે કે પરિવર્તન થશે, ઘણાનું માનવું પુનરાવર્તન છે, પણ સાડા પાંચ વાગે જ્યારે આ તમામનો વોટ અહીંયા કાસ્ટ કરવામાં આવશે અને ત્યારબાદ જે સાત વાગ્યાથી જે મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ત્યારે તમામ જે પાસાઓ છે તે સામે સ્પષ્ટ થતા નજર આવશે કે કોણ બનશે પ્રમુખ, કોણ બનશે ઉપપ્રમુખ, તે રીતે તો પરિવર્તન થાય છે કે પુનરાવર્તન થાય છે. બરોડા બાર એસોસિએશનની ચૂંટણી તમામ વકીલો કહી રહ્યા છે હર્ષ ઉલ્લાસ સાથે અત્યારે તે લોકો પોતાનો વોટ પોતાના માનીતા ચહીતા જે ઉમેદવારો છે તેમને આપી રહ્યા છે, તેમને વિજયી બનાવવા માટેનું જે ગાથા છે, જે રથ છે તે આગળ વધાવી રહ્યા છે. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.